પ્રોડક્ટિવ રોડ પર આવેલી સુઈ-ધાગા બે નામની દુકાનમાં ગત મોડી રાત્રે ચોરીનો બનાવ બન્યો હતો. સુઈ-ધાગા બે નામની દુકાનમાં ચોરીનો બનાવ બન્યો હતો. પ્રોડક્ટિવ રોડ પર આવેલી સુઈ-ધાગા બે નામની દુકાનમાં ગત મોડી રાત્રિએ ચોરી થઈ હતી. ચણિયાચોલી તેમજ ડ્રેસ મટીરિયલની ચોરી થઈ છે. પોલીસને જાણ કરાતા સ્થળ પર પોલીસ આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ચોરો દ્વારા શટલમાં લાગેલા લોક તોડીને ચોરી કરવામાં આવી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. અંદાજિત કેશ રૂપિયા પિસ્તાળીસ હજાર જેટલી રકમની પણ ચોરી થઈ છે અને એક ડ્રેસની કિંમત બે હજાર પાંચસોથી ત્રણ હજારની આસપાસ છે, તેવા દોઢસોથી બસો ડ્રેસ પણ ચોરાયા છે.
तो चालीस हजार वालों पीछे गुम वो रानी कलर वो ब्राइडल वो गुम है वो। उधर भी नीचे पड़ा है। ये क्या है, कोई ग्राहक कोई आया है सीधा निकाल कर क्या
આવું સેટિંગ કરેલું હોય માલ છે ને, આવું સેટિંગ કરેલું હોય છે.
પૂછો જ નહીં, આટલું એવું નુકસાન થયું કસ્ટમરને આપી દઈએ. ચાલુ છે.
करता हूँ मैं पुलिस वाले से बात करो, अभी फोन नहीं करो कोई भी पुलिस वाले से बात। આપણી દુકાન હતી માનસિંહ કોમ્પ્લેક્સમાં, જેતલપુર રોડ લાગે ને કપડાની દુકાન હતી. એમાં ચોરીનો બનાવ બન્યો છે. એકચ્યુઅલીમાં મારા ઓછામાં ઓછા પિસ્તાલીસથી સુડતાલીસ હજાર રૂપિયા કેશ હતા, જે વેપારીને આપવાના હતા. જે વેપારીને સવારે ફોન કરીને બોલાવ્યો તો વેપારી આવી ના શક્યો. એમાં મારી રકમ પિસ્તાલીસથી સુડતાલીસ હજાર હતી ને પ્લસ મુદ્દામાલ સાથે બસો ત્રણસો પીસ ચોરી ગયો છે દુકાનમાંથી.
ક્યારે ખબર પડી તમને કે આ ચોરી?
મને એકચ્યુઅલીમાં સવારે દસ વાગે ખબર પડી. હું ઘરે હતો, નીકળવા માટે આવી રહ્યો હતો ત્યારે મને ખબર પડી કે દુકાનમાં આવી રીતે બનાવ બન્યો છે. ને અમારા બાજુના પડોશીનો ફોન આવ્યો કે તમારી દુકાનના તાળા તૂટ્યા છે. એમની જાણથી હું અહીં દુકાને પહોંચ્યો તો જોયું તો દુકાનના તાળા તૂટેલા હતા.
સમગ્ર દુકાનમાં સીસીટીવી કેમેરા પર લાગ્યા, તેમાં કઈ ઘટના કેદ થઈ છે?
સીસીટીવીમાં કેદમાં ટોટલ આરોપી ત્રણ આવી રહ્યા છે. આરોપીના સીસીટીવી ફૂટેજમાં કપડાં પહેરીને આવ્યા છે, વ્હાઇટ કલરના કપડાં પહેરેલા છે ને કેમેરાની ઉપર છત્રી કે એવું કંઈ મૂકી દે છે. કેદમાં એ આવી રહ્યું છે. એમાં મારું નામ કરણ હીરાલાલ લુધરાણી છે.